રાજકોટ નજીકના માલિયાસણમાં છ એકર જમીન પર રૂપિયા પચાસ લાખના ખર્ચે પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્ર વિકસાવાશે તેમ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ જણાવ્યું. આ માટે મહેસૂલ, ફોરેસ્ટ, બાગાયત અને માર્ગ મકાન વિભાગની એક કમિટીની રચના પણ કરી દેવામાં આવી છે અને માલિયાસણમાં પાંચ એકર જમીન ફૂલઝાડ માટે અપાયેલી હતી, તેમાં બારસો જેટલા ચીકુ, દાડમના વૃક્ષ હાલ છે. આ જમીનના કબજેદાર ડોક્ટર રાજેશ ચાવડા છે. તેઓને નોટિસ મળતા તેઓએ સરકારી જમીન સરકારને પરત આપી છે. આ જમીન ઓગણીસો એકાણુંથી પંદર વર્ષના ભાડા પટ્ટે ફૂલઝાડના હેતુ માટે ફાળવવામાં આવેલ હતી, જેની મુદત પૂર્ણ થતાં હવે પરત કરવામાં આવી છે. આ જમીન કબજેદાર દ્વારા પરત કરતા તેમાં ખરાબાની એક એકર જમીન ઉમેરી અને છ એકર જમીન પર પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્રનો વિકાસ કરવામાં આવશે. આ જમીનને એક તળાવ અને એક ચેક ડેમ પણ આવેલ છે, જેની મદદથી આ જમીનને પિયત કરવામાં આવશે અને આ ભાગમાં ડ્રીપ ઇરિગેશન પદ્ધતિથી વૃક્ષોને પાણી આપી અને ઉછેર કરવામાં આવશે. આ જમીન ઉપર ઇરિગેશન સિસ્ટમ, બાઉન્ડ્રી વોલ, રસોડા, શૌચાલય સહિતની સુવિધાઓ પચાસ લાખ રૂપિયાના ખર્ચે ઊભી કરવામાં આવશે.
માલિયાસણ ખાતે ભાડાપટ્ટેથી ફલઝાડ વાવવા માટે જમીન સરકારશ્રીમાં ડૉક્ટર ચાવડાએ પરત કરતા ત્યાં નેચર એજ્યુકેશન કેમ્પ પાંચ એકરમાં બનાવવાનું નિર્ણય થયું છે. એમાં અત્યારે બારસો જેટલા આંબા, ચીકુ, કોકોનટના ઝાડ આવેલા છે. ત્યાં પચાસ લાખના ખર્ચે શૌચાલય, બાઉન્ડ્રી વોલ, પીવાના પાણીની સુવિધાઓ અને શેડ વગેરે વિકસાવી ફોરેસ્ટ ખાતા થકી જે શહેરી ક્ષેત્રના બાળકો છે એમને પ્રાકૃતિક શિક્ષણ શિબિર ત્યાં યોજી શકાય એ માટેની પ્લાનિંગ થઈ ગઈ છે અને આવતા શિયાળાથી આ ત્યાં પ્રાકૃતિક શિક્ષણ કેમ્પ ચાલુ કરી આ માણેક એટલે nature education camp, Maliyasan nature education કેમ્પને આપણે કાર્યરત કરશું અને રાજકોટમાં એક અર્બન ફોરેસ્ટ તરીકે આ બગીચો જે છે એ વિકસાવવામાં આવી રહ્યું છે. એમાં પ્લાનિંગ થઈ ગઈ છે, ગ્રાન્ટની ફાળવણી થઈ ગઈ છે, એમાં ટેન્ડરિંગ કરીને વર્ક પૂરા થતાં છ મહિના જેવું લાગશે.